બિન આદિવાસીઓના ખોટા પ્રમાણપત્ર મામલે સરકારમાં પારડી ધોડિયા સમાજ કરશે રજૂઆત. પારડીમાં આદિવાસી સરપંચોએ સમાજમાં જાગૃતિ લાવવા કરી હાકલ. પારડી શહેરમાં ધોડિયા સમાજ પ્રગતિ મંડળ દ્વારા મોતીવાડામાં કોળી પટેલ સમાજના હોલમાં વિશ્વ આદિવાસી દિવસની સફળ ઉજવણી કર્યા બાદ હવે બિન આદિવાસી ખોટા પ્રમાણપત્ર સાથે નોકરી મેળવવા મામલે સરકારમાં રજૂઆત કરવાની પણ તૈયારી કરી છે. પારડી અને વાપીના સરપંચોએ સમાજમાં જાગૃતિ માટેના કામો કરવાની હાકલ કરી હતી. શનિવારના રોજ બપોરે સાડા બારેક વાગે ખડકીના સરપંચ શંકરભાઈ પટેલે જણાવ્યું હતું કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં સરપંચો અને સમાજના આગેવાનોએ અથાગ મહેનત કરી છે. તમામ મિત્રોનો આભાર છે. સાથે સાથે સમાજમાં જાગૃતિ આવે તેવા કામો ચાલુ રહેશે. જ્યારે વલસાડ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ મિતેશ પટેલે જણાવ્યું હતું કે આદિવાસી સમાજના લોકોને તેમના હકો મળતા રહે અને સમાજમાં સંગઠન મજબૂત રહે તેવા પ્રયાસો ચાલી રહ્યા છે. બિન આદિવાસીઓ દ્વારા ખોટા પ્રમાણપત્રો મેળવવા મામલે સરકારમાં રજૂઆત કરવામાં આવશે. સમાજના યુવાનોને અસર ન થાય તે મુજબ અમે કામગીરી કરીશું. આ પ્રસંગે ઉદવાડા ગામના સરપંચ ધર્મેન્દ્ર પટેલ, સુકેશના સરપંચ પુનિતભાઈ પટેલ, મોરાઈના સરપંચ પ્રતીક પટેલ, પરિયાના માજી સરપંચ દીક્ષાંત પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, મયંક પટેલ, અંકિત પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જે અમારા ધોડિયા સમાજ પ્રગતિ મંડળ દ્વારા જે દક્ષિણ વિભાગ ગુજરાત રાજ્ય જે ધોડિયા સમાજનું જે વિશાળ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, આવેલ હતું, એમાં અમારા સમાજના લોકો જે પ્રમાણે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્વયંભૂ લોકો જે જે હાજરી આપી છે એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને એની સાથે સાથે વિશ્વના તમામ આદિવાસી સમાજને અને ભારત દેશના અને આ વિસ્તારના તમામ આદિવાસીઓને આદિવાસી દિવસની ખૂબ સારી શુભકામનાઓ. અમારા માટે એક મહત્વની વાત એ છે કે અમારા ધોડિયા સમાજમાં આ વિસ્તારમાં પહેલી વખત જે કાર્યક્રમ થયો છે અને જે સમાજના લોકો સ્વયંભૂ સમાજની લાગણી અને સમાજ માટેનો જે પ્રેમ દર્શાવ્યો છે એ બદલ સમાજને અમે ખૂબ ખૂબ આભાર માનીએ.
બોગસ.
અમે સમાજ એના માટે જ અમે સમાજને આ માર્ગે દોરી રહ્યા છે કે જે સમાજ માટે જે અન્યાય થતો છે એના માટે અમે દરેક પ્લેટફોર્મ ઉપર દરેક જગ્યાએ અમે સમાજ માટે ને સમાજ દ્વારા દરેક સમાજના લોકો સાથે મળીને અમે જે તે જગ્યાએ એની ધારદાર રજૂઆત કરીશું અને એનો નિર્ણય આવે, યોગ્ય નિર્ણય આવે એવી અપેક્ષાઓ પણ અમે સાથે લઈને ચાલીશું.
આદિવાસી તમામ અમારા આદિવાસી જે લોકોએ ગઈકાલે નવ ઓગસ્ટે અમારા પ્રગતિ શ્રી પ્રગતિ મંડળ ધોડિયા સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અમારા બધાની જે હિંમત અને અમને ઉત્સાહ વધારવાનું કાર્ય કર્યું છે, તો એ અમારા મંડળ વતી હું એમનો ખૂબ ખૂબ આભારી છું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા જે આ મંડળના જે ટ્રસ્ટી મંડળના પંદર સદસ્યો છે, એમણે તનતોડ મહેનત કરી છેલ્લા ત્રણ મહિનાથી અને પ્રથમવાર પારડી તાલુકામાં અમારા ધોડિયા સમાજનું આ સંમેલન યોજ્યું અને એ સંમેલનમાં સ્વયંભૂ લોકો પધાર્યા અને અમારા આ મંડળને ખૂબ જ પ્રોત્સાહિત કર્યું. તે બદલ આ સર્વ અમારા ધોડિયા સમાજના તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે મીડિયાથી લઈને જે અન્ય વર્ગના લોકોએ પણ અમને સાથ અને સહકાર આપ્યો, એમને હું મારા મંડળ વતી ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું.